નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મહિલા કુસ્તીબાજોનું જાતીય શોષણ કરનાર અને પોલીસે જેની સામે પોક્સોનો કેસ દાખલ કર્યો તો એફઆઈઆર દાખલ કરી હતી અને પછી એમાંથી પોક્સોનો કેસ એટલે કે બાળ મહિલા એનું શોષણ, જાતીય શોષણ કરનાર ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય બ્રજભૂષણ સિંહ ના મળતિયા સંજય સિંહને રેસલર્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પદેથી દૂર કરવામાં આવ્યા અને એમની સાથે સાથે એમની કારોબારી દૂર કરવામાં આવી. ઉપરાંત 21 ડિસેમ્બરે એ ચૂંટાયા, 15માંથી 12 મત મેળવીને કોમનવેલ્થ ચેમ્પિયન અનિતા સિંહ શોરાણની સામે એ જીત્યા અને ગર્જનાઓ કરી હતી કે દબદબા તો હૈ, દબદબા તો રહેગા, યે તો ભગવાન ને દે રખા હૈ. આ જે ઘોષણાઓ કરી હતી એનો ફુગ્ગો આજે ફૂટી ગયો. આપણે એના વિશે ચર્ચા કરવાના છીએ. નરેન્દ્ર મોદીની સરકાર જે કુલભૂષણ સિંહને બચાવી રહી હતી આટલા બધા વખતથી, એકાદ વર્ષથી, એને હવે લાગ્યું કે ઉત્તર પ્રદેશમાં કુલભૂષણ સિંહ, બ્રજભૂષણ સિંહ એને નારાજ કરવા જતા 5-6 બેઠકો ગુમાવવી પડે એમ છે, કારણ કે ત્યાંના બાહુબલી નેતા છે અને ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપવી પડે એ એની ગરજ છે અને ન આપે તો બીજા પક્ષો એને ટિકિટ આપે છે. અને છેક અટલ બિહારી વાજપેયીના સમયથી એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા રહ્યા છે અને જ્યારે જેલવાસી થયા એક મર્ડર કેસમાં, અને પાછું એ મર્ડર એમણે કર્યું છે એવું આજે પણ એ સોશિયલ મીડિયામાં જાહેર કરે છે, છતાં એમની મોદી સરકારની કૃપા છે. એ વખતે જેલમાં એમને તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ પણ પત્ર લખ્યો હતો. આ બ્રજભૂષણ સિંહ અને એમના કહેવાતા સમર્થકો એ મહિલા પહેલવાનોની જે જાતીય સતામણી કરતા રહ્યા છે એની સામે છેલ્લા એક વર્ષથી જંતર મંતર પર, સુપ્રીમ કોર્ટમાં, બીજી અદાલતોમાં, પોલીસ સમક્ષ, પ્રધાનમંત્રી સમક્ષ આટલી બધી ફરિયાદો કરવામાં આવ્યા છતાં એમની સામે કોઈ પગલા, નિર્ણાયક પગલા લેવાયા હોય એવું નહોતું. અને ઉપરથી પોલીસે જે જંતર મંતર પર જે દેખાવો કરી રહી હતી એ મહિલા પહેલવાનો, એમની સાથે બદસલુકી કરી, એમને ખેંચીને લઈ ગયા એ દિવસે કે જ્યારે નવી સંસદનું ઉદ્ઘાટન હતું અને નવી સંસદના ઉદ્ઘાટનમાં જાતીય સતામણીના આરોપી બ્રજભૂષણ સિંહ એ હસતા હસતા સંસદ ગૃહમાં બિરાજમાન હતા. આ ઘટના કેમ બની, એની પાછળ કોણ, કે એક વર્ષ પછી પગલા લેવાની વાત કેમ આવી? તો એવું જાણવા મળે છે કે હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર એમણે આગ્રહ કર્યો કે આની સામે જો પગલા નહીં લેવામાં આવે તો હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી આમ પણ બહુમતી નથી મેળવી શકતી વિધાનસભામાં અને આ વખતે સાફ થઈ જશે. તમને ખ્યાલ છે કે પેલી મિમિક્રી પ્રકરણ બન્યું, તૃણમૂલ કોંગ્રેસના કલ્યાણ બેનર્જીએ સંસદ ભવનમાં, સંસદ પરિસરમાં, સંસદ ગૃહની બહાર એમણે ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી અને એ વખતે ઉપરાષ્ટ્રપતિએ એ આખું જાટ સમાજનું અપમાન ગણાવ્યું. એટલે કે ભારતીય જનતા પાર્ટીની ગણતરી એવી હતી કે જાટ સમાજનું સમર્થન લેવા માટે એમણે આ એક નુસ્ખો અજમાવ્યો હતો. એમ ઉપરાષ્ટ્રપતિ અથવા તો રાજ્યસભાના સભાપતિની પાસે આ કેવડાવ્યું હતું. પરંતુ સત્યપાલ મલિક, જમ્મુ કાશ્મીરના છેલ્લા ગવર્નર અને જાટ નેતા, એમણે જે વિસ્ફોટો કર્યા કે પુલવામા જે પ્રકરણ બન્યું અને આપણા અસંખ્ય જાંબાઝ જવાનો શહીદ થયા, એનું આખું રહસ્ય એમણે ખોલી નાખ્યું હતું. એટલે એ પણ જાટ નેતા અને બીજા પણ જાટ નેતા, આ પહેલવાન કુસ્તીબાજ મહિલાઓ પણ જાટ છે. એટલે આ જાટ પ્રકરણ એ નરેન્દ્ર મોદીને, એની ભારતીય જનતા પાર્ટીને નડી જાય એવા સંજોગો ઊભા થયા છે. ઉત્તર પ્રદેશમાં તો સવિશેષ એમને નડે એમ છે. એટલે એમણે છેલ્લે છેલ્લે આ ખેલ મંત્રાલયના ખેલ મંત્રી અનુરાગ ઠાકુર એની મારફત આ નિર્ણય લેવડાવ્યો કે 21મી ડિસેમ્બર 2023ના રોજ જે અધ્યક્ષ ચૂંટાયા એ અધ્યક્ષને 24મી ડિસેમ્બર 2023ના રોજ બરખાસ્ત કરી દેવામાં આવ્યા. એમની કારોબારીને બરખાસ્ત કરી દેવામાં આવી. એમણે ગોંડાની અંદર જુનિયર 15 અને જુનિયર 20 એ ચેમ્પિયનશીપની સ્પર્ધાઓનું જે આયોજન કરેલું એ બ્રજભૂષણ સિંહનો ઇલાકો હોવાથી સાક્ષી મલિક અને એમના બીજા સાથી પહેલવાનોએ જે જાહેર કર્યું હતું કે હવે તો ખુલ્લેઆમ મહિલા પહેલવાનોની જાતીય સતામણી થશે, એટલે એ ના છૂટકે નરેન્દ્ર મોદીની સરકારે ઝૂકવું પડ્યું અને આ નિર્ણય લેવો પડ્યો. તમને ખ્યાલ છે કે ખેડૂત વિરોધી ત્રણ કાયદા નરેન્દ્ર મોદીની સરકારે જે ઘડવાના વિચાર્યું હતું એમના ઉદ્યોગપતિ મિત્રને માટે, એના લાભાર્થે, એની સામે જે જન આંદોલન થયું, જે કિસાન આંદોલન થયું, એમને ખાલિસ્તાની અને આતંકવાદી અને ન જાણે શું શું કહ્યું હતું ખેડૂત નેતાઓને. એક વર્ષ સુધી એ આંદોલનમાં એ ઝૂક્યા નહોતા. 700 કરતા વધુ ખેડૂતોના મોત થયા અને પછી છેવટે નરેન્દ્ર મોદીને ખ્યાલ આવ્યો કે હવે તો છે ને આના પ્રત્યાઘાતો એ ભારતીય જનતા પાર્ટીને નડી જશે, એટલા માટે એમણે એ ત્રણ કાયદા રદ કર્યા. પરંતુ એ ગમે ત્યારે પાછા લાવી શકે છે એવું તો ચોક્કસ લાગે છે, કારણ કે 2024માં એમણે ત્રીજી વાર વડાપ્રધાન થવું છે અને આ દેશની અંદર લોકશાહીને સંપૂર્ણપણે સમાપ્ત કરી દેવા માટેના કાયદાઓ એ સંસદમાં વિપક્ષને બહાર કાઢીને કરાવી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. સાક્ષી મલિક એ એવી વીરાંગના, એવી મહિલા કે જેણે ઓલિમ્પિકમાં આપણા માટે સુવર્ણ પદક જ્યારે મેળવ્યો કુસ્તીમાં, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમને પોતાના નિવાસસ્થાને નિમંત્રણ આપ્યું હતું અને એમના સહિતના જે મહિલા પહેલવાનો હતી એમને પણ નિમંત્રણ આપીને એમને પોતાની બાળકીઓ ગણાવી હતી, પોતાની દીકરીઓ ગણાવી હતી. પરંતુ એ દીકરીઓ એ જંતર મંતર પર જાહેરમાં બેસીને જ્યારે આ બ્રજભૂષણ સિંહ એમના બધાના શોષણ કરતો, જાતીય શોષણ કરે છે એવા આક્ષેપો સાથે એમણે ફરિયાદો કરી, ત્યારે નરેન્દ્ર મોદીએ કોઈ પગલા લીધા નહોતા. ઉપરથી દિલ્હીમાં અમિત શાહની જે પોલીસ છે એણે એમના પર જુલમ કરવામાં કશું બાકી રાખ્યું નહોતું અને છેવટે આંદોલન વિફર્યું ત્યારે એ બ્રજભૂષણ સિંહની સામે પોલીસ તપાસ થઈ અને એને માટે પણ જે ફરિયાદ સુપ્રીમ કોર્ટમાં ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ સમક્ષ ગઈ અને એમણે જ્યારે આદેશ આપ્યો કે એફઆઈઆર નોંધો, ત્યારે છે ને એ દિશામાં કંઈક કામગીરી આગળ વધી, એફઆઈઆર નોંધાઈ.
નાબાલિગ જે પહેલવાન હતી એનું પણ જાતીય શોષણ થયું હતું, એટલે ત્યાં પોક્સોનો કેસ પણ નોંધાયો. પરંતુ એ જે પહેલવાન હતી, નાબાલિગ પહેલવાન જે હતી, એના પરિવાર પર દબાણ લાવીને એ પોક્સો કેસમાંથી આ બ્રજભૂષણ સિંહ એ ફારેક કરી દેવામાં આવ્યા, કારણ કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. અને આ વખતે જોકે જ્યારે સંજયસિંહ એટલે બ્રજભૂષણ સિંહના મળતિયા, એમના સગા પણ કહેવાય છે, એમના બિઝનેસ પાર્ટનર કહેવાય છે, સાક્ષી મલિકે પ્રેસ કોન્ફરન્સ લઈને એ જે જાહેરાત કરી કે હું કુસ્તી છોડું છું, કારણ કે આ રાક્ષસ જેવા માણસો જ્યારે રેસલર્સ એસોસિએશનના ફેડરેશનના અધ્યક્ષ હોય ત્યારે હવે તો મહિલા પહેલવાનોનું ખુલ્લે આમ જાતીય શોષણ થશે. અને એના સંદર્ભમાં પાછું ગોંડા જિલ્લાની અંદર જે રીતે એમણે સ્પર્ધાઓ યોજી એનાથી વધારે બળ મળ્યું, કારણ કે ગોંડા જિલ્લાની અંદર એ જે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું એ વિસ્તાર એ આ બ્રજભૂષણ સિંહના પ્રભાવ હેઠળનો વિસ્તાર છે. અને એટલે જ એમણે જ્યારે આ વાત કરી ત્યારે મને લાગે છે કે એના પડઘા દેશમાં જ નહીં પણ દુનિયામાં પડ્યા. અને આ સંજયસિંહ જીતવાને કારણે જે રીતે એમણે બ્રજભૂષણ સિંહે, ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યે જે રીતે વિજયોત્સવ મનાવ્યો, એમણે પેલો દબદબા તો હૈ, દબદબા તો રહેગા, યે તો ભગવાન ને દે રખા હૈ, એમના દીકરાએ પણ છે ને આ પ્રકારના પોસ્ટરો જ્યારે બતાવ્યા કે કુસ્તી પહેલવાનોનું યૌન શોષણ કરનાર વ્યક્તિ એ ખુલ્લેઆમ જ્યારે આ રીતે ફરતો હોય ત્યારે મને લાગે છે કે એને કંઈક નકેલ કસવી અથવા તો એને છે ને વશમાં કરવાની અથવા એની સામે પગલાં લેવાની જરૂર છે, એવું પ્રેશર હરિયાણાના મુખ્યમંત્રી ખટ્ટર તરફથી પણ આવ્યું એવું મનાય છે. અને છેલ્લે એ જ્યારે આ બરખાસ્ત કરાયા ત્યારે સાક્ષી મલિકે કહ્યું, અને એના પહેલા પણ પદ્મશ્રી જેમને અપાયો બજરંગ પુનિયા, એમણે એ પદ્મશ્રી એ વડાપ્રધાનના ત્યાં જઈને એમને મળવાનો આગ્રહ રાખીને એક પત્ર સાથે પરત કરવા માટેની એમની તૈયારી હતી, પરંતુ એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા દેવામાં નહીં આવ્યા. અને એ ફૂટપાથ પર પોતાનો પદ્મશ્રી મૂકીને આવ્યા. અને એના ઉપરાંત ગુંગા પહેલવાન જે કહેવાય છે, જેમને પણ પદ્મશ્રી આપ્યો, આ બંને જણાને પદ્મશ્રી નરેન્દ્ર મોદીની સરકાર વખતે જ અપાયો. અને એ જે આપણા રાષ્ટ્રપતિ ને હસ્તે એમને જે આ પદ્મશ્રી અપાયો, એ પદ્મશ્રી રામનાથ કોવિંદને હસ્તે અપાયો, એ પદ્મશ્રી એ પરત ગુંગા પહેલવાને પણ કહ્યું, એટલે કે વિરેન્દ્રસિંહે પણ કહ્યું, એ કુસ્તીબાજે પણ કહ્યું કે હું પણ મારો પદ્મશ્રી પરત કરીશ. એટલે આના પડઘા જે પડ્યા એ પડઘા બહુ જ ગંભીર હતા અને એની અસર એ 2024ની લોકસભાની ચૂંટણીમાં પડી શકે, એને કારણે નરેન્દ્ર મોદીની સરકારે ઝૂકવું પડ્યું. હવે આક્ષેપ તો એવો હતો કે આ જે મહિલા પહેલવાનો છે એ કોંગ્રેસના પ્યાદા બનીને આ આંદોલન કરી રહ્યા છે, પરંતુ કોઈ જાતીય સતામણીના આક્ષેપ કોઈના પ્યાદા બનીને કરે, આટલી મોટી સંખ્યામાં, આટલી મહત્વની જે ઉપલબ્ધિ દેશને માટે ગૌરવ સમાન કહી શકાય એવી વ્યક્તિઓ એ ન કરે. અને ભલે પ્રિયંકા ગાંધી એ એમના ઘરે જઈને એમને મળીને એમની સાથે સોલિડારિટી વ્યક્ત કરે, પરંતુ તમને ખ્યાલ હશે કે બબીતા ફોગટ એ પણ પહેલવાન રહ્યા, એ ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલા રહ્યા અને આની જે તપાસ સમિતિ જે નીમવામાં આવી, મોદી સરકારે જે તપાસ સમિતિ નીમી, એ પણ મેરીકોમ જે મુક્કાબાજ, જે આપણા માટે દેશને માટે ગૌરવ એવું, જેમને ભારતીય જનતા પાર્ટીની સરકારે રાજ્યસભાના સભ્ય બનાવ્યા હતા, એટલે એ પોતાને અનુકૂળ, જો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હોય તો એમાં કંઈ વાંધો નહીં, પણ કોઈ કોંગ્રેસમાં હોય કે બીજા પક્ષમાં હોય તો એ છે ને એની સામે વિરોધ નોંધાવવા જેવી વાત થાય અને એને આંદોલન એનું આંદોલન એ રાજકીય ગણી લેવામાં આવે એવું આપણને જણાવવામાં આવે છે. અને આ સરકાર એ દિશામાં પોતાના જે જે કાર્યકર્તાઓ છે એમને અથવા તો સ્મૃતિ ઈરાની જે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી છે એ પણ આની અંદર છે ને મહિલા પહેલવાનોના પક્ષે ન રહ્યા, એ પણ એક શરમજનક બાબત છે. અને ઉપરથી ભાઈ શ્રી બ્રજભૂષણ સિંહ એમ કહે છે, અબ ક્યા મેં ફાંસી પર લટક જાઉં? અને એ ભાઈ પાછા આજે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને મળ્યા અને એ એમને મળ્યા પછી એમણે કહ્યું કે હું તો હવે ચૂંટણીમાં બહુ વ્યસ્ત છું ને હું પણ હવે કુસ્તીમાંથી ફારેક થઈ જાઉં છું. જે રીતે સાક્ષી મલિકે કહ્યું કે હવે હું કુસ્તી નહીં લડું, એટલે આ ભાઈ પણ જાણે કે કુસ્તીમાંથી ફારેક થઈ જતા હોય એ રીતે, જાણે કે સાક્ષી મલિકની કોમ્પિટિશનમાં હોય એ રીતે એ પોતે વાત કરી રહ્યા છે. પરંતુ મને લાગે છે કે એમની સામેનો રોષ એ આપણે જોઈ શકીએ છીએ. કમનસીબે કપિલ દેવ જેવા બહુ જ સન્માનનીય આપણા ખેલાડી અને આપણને વર્લ્ડ કપ પહેલા અપાવનાર કેપ્ટન, ક્રિકેટ કેપ્ટન, એ આ મહિલા પહેલવાનોને પક્ષે રહ્યા. મહેન્દ્રસિંહ ધોની, કપિલ દેવ, સૌરવ ગાંગુલી એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે નાચવાને બદલે એમણે પોતપોતાની રીતે, ધારો કે સૌરવ ગાંગુલી એ મમતા બેનર્જી થકી એમણે બંગાળના એ બ્રાન્ડ એમ્બેસેડર રહ્યા, એટલે મહેન્દ્રસિંહ ધોની એ આપણને વર્લ્ડ કપ અપાવી શક્યા એવા કેપ્ટન રહ્યા. એ ભારતીય જનતા પાર્ટીના પક્ષે ન રહ્યા, એમની ટિકિટ ઉપર ચૂંટણી લડવાનો એમણે સાફ ઇનકાર કરી દીધો હતો. કારણ કે એમણે કહ્યું કે મુખ્યમંત્રી જે છે સોરેન, હેમંત સોરેન, એ મારા બહુ જ અંગત મિત્ર છે, એટલે ભારતીય જનતા પાર્ટી તરફથી હું ચૂંટણી નહીં લડું. એટલે જે ભારતીય જનતા પાર્ટીને વશ ન થાય એ લોકોને, એટલે કે આ આવી મહત્વની વિભૂતિઓને પણ તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર જ્યારે વર્લ્ડ કપની ફાઇનલ રમાવાની હતી ત્યારે આ ત્રણેય વ્યક્તિઓની ઉપસ્થિતિ કેમ નથી એ મોટો પ્રશ્ન થયો હતો. એમને નિમંત્રણ પહોંચાતા કે નહીં એ પણ એક બહુ જ મોટો પ્રશ્ન હતો. વિનેશ ફોગાટે કવિ શિવમંગલસિંહની સુમન એમની વરદાન માંગુંગા નહીં એ કવિતા એ પોસ્ટ કરી છે અને એ કવિતાના થોડાક શબ્દો સાથે હું આજના એપિસોડને પૂર્ણ કરું છું અને એમાં એમણે ઘણું બધું કહ્યું છે. વરદાન માંગુંગા નહીં, શિવ મંગલસિંહ સુમન બહુ જ જાણીતા કવિ છે. એક એની કવિતાના શબ્દો કંઈક આવા છે. यह हार एक विराम है, जीवन महासंग्राम है. यह हार एक विराम है, जीवन महासंग्राम है, तिल तिल मिटूंगा पर दया की भीख मैं लूंगा नहीं, वरदान मांगूंगा नहीं. स्मृति सुखद प्रहरों के लिए, अपने खंडहरों के लिए, ये जान लो मैं विश्व की संपत्ति चाहूंगा नहीं, વરદાન માગુંગા નહીં. કવિતા ઘણી મોટી છે, પણ એણે કહ્યું છે, એણે એવું પણ કહ્યું છે કે હવે આ લોકો કિસી ખિલાડી કે મરને પર રોને કા ઇંતજાર કરેંગે ક્યા? એ આપણે જોઈએ છીએ કે જે રીતે સરકારનું આવું હૃદયહીન વલણ આપણે જોયું અને સચિન તેંડુલકર અને અમિતાભ બચ્ચન જેવા લોકો પણ જો આ મહિલા પહેલવાનોને મુદ્દે મૂક પ્રેક્ષક બનીને રહ્યા હોય અને દેશની પ્રજા એની સામે જે આ ઘટનાક્રમ બન્યો એણે પણ એને સમર્થન આપવું જોઈએ. એ સમર્થનમાં જે જે લોકો આવ્યા એનો સાક્ષી મલિકે પણ આભાર માન્યો હતો, વિનેશ ફોગાટે પણ આભાર માન્યો હતો, પુનિયાએ પણ આભાર માન્યો હતો. પણ હજુ આ સંગ્રામ આગળ ચાલવાનો છે, આ પૂર્ણ વિરામ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે આજે રાતે 9ને ટકોરે. નમસ્કાર.